નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાની જે એ સંઘવી હાઈસ્કૂલ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન તેમજ લોક ડાયરાનું આયોજન કરાયું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાની સૌથી જૂની શાળા શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલ ખાતે ભવ્ય ભૂતપૂર્વ વિદ્યાર્થી સ્નેહમિલન એવં અમૃત મહોત્સવ તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના ભૂતપૂર્વ, વર્તમાન શિક્ષકો સહિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સંઘવી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુજનોનું ફુલહાર પહેરાવી તેમજ શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માન કરાયું હતું અને શાળાના ભૂતપૂર્વ આચાર્ય, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. સંઘવી હાઈસ્કૂલના સિત્તેર વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે કેક કાપી ઉજવણી કરાઈ હતી. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પધારેલા તમામ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરાયું હતું. સંઘવી હાઈસ્કૂલમાં વધુમાં વધુ વિકસિત બને તે માટે ફંડ એકઠું કરવામાં આવ્યું હતું, જેમાં હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, દાતાશ્રીઓ તેમજ શિક્ષકો તરફથી સહયોગ આપ્યો હતો અને ભોજન સમારંભનું પણ સુંદર આયોજન કરાયું હતું અને સુંદર મજાનું સ્નેહ મિલન તેમજ લોક ડાયરાનું આયોજન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
તોફાન કરવાનો, કોઈને હેરાન કરવાનો, હેરાન થવાનો, માર ખાવાનો, અંગૂઠા પકડવાનો, કોઈકનું લેસન કરવાનો, પરાણે કોક પાસે આવડતું ન હોય તો લેસન કરાવવાનો, પ્રેમથી જ્યારે ઝઘડો થાય ત્યારે સ્કૂલના ઉપલા માળેથી નીચે ઠેકડો મારવાનો. જે માણસને અનુભવ છે એવો હું આ સ્કૂલનો વિદ્યાર્થી શ્રી જે સંઘવી હાઈસ્કૂલના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત જ્યારે થયો છું ત્યારે મંચ ઉપર બિરાજમાન આપણા સૌના ગુરુજનો, ટ્રસ્ટીશ્રી, અન્ય આગેવાનો અને ખાસ કરીને મારી સન્મુખ બેઠેલા આ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે કદાચ જેમને મારા કરતાં પણ વધારે સારા અને નરસા અનુભવો આ સ્કૂલની અંદર થયા હશે. સૌ પ્રથમ તો અભિનંદન પાઠવું છું ડૉક્ટર કમલેશભાઈને, ભાઈ મહેન્દ્રભાઈને, ભાઈ અમરુભાઈને અને સમગ્ર આ ટીમને કે આપણા સૌ ગુરુજનો સાથે ખભે ખભો મિલાવીને આજનો આ કાર્યક્રમ કરવા માટે છેલ્લા બે કે ત્રણ મહિનાથી પ્રયત્નો કરી રહ્યા હતા.
મોટા ભાગે સાહેબ આમ તો રાજનીતિમાં એટલે કે જાહેર જીવનમાં આવીએ અને એમાંય કદાચ એકાદ વાર ક્યાંક ચૂંટાયા હોઈએ એટલે જે કાર્યક્રમમાં જઈએ ત્યાં ઈચ્છા એવી થાય કે મને આગળની હરોળમાં બેસાડે. આ જાહેર જીવનના માણસની, રાજનીતિના માણસની માનસિકતા હોય છે. પણ હું એવું માનું છું કે મારા સહાધ્યાયી મિત્રો આજે આઠમી લાઈનમાં બેઠા હતા તો મને આગલી લાઈનમાં બેહવાનો આમંત્રણ મળ્યું હોવા છતાં પણ મન ના થયું કે ભરતભાઈ મકવાણા હોય તો પણ ભલે, હિતા દાદા હોય તો પણ ભલે, અમારો મનોજભાઈ હોય તો પણ ભલે, જયદીપ દાદા હોય તો પણ ભલે, ભાવનગરથી આવેલો વિજય હોય તો પણ ભલે, અમારો જગો ભૂત હોય તો પણ ભલે, આ બધા જ મિત્રો મારા ત્યાં બેઠા છે એટલા માટે ત્યાં ખૂબ સારી રીતે શાંતિથી બેસવાનું થયું. બે પાંચ મિનિટ બોલવા માટે જ્યારે ઉદ્ઘોષક મિત્રએ મને કહ્યું છે ત્યારે એક જ વાત મારે કરવી છે કે જ્યારે પણ ખખડધજ બની ગયેલી મારી હાઈસ્કૂલની બાજુમાંથી પસાર થાઉં છું ત્યારે મને દુઃખ થાય છે કે પોતે ખખડધજ બનીને મને અપ ટુ ડેટ બનાવ્યો છે, પણ જ્યારે શાળા કે સ્કૂલ કે કોલેજની હાકલ પડે અને ત્યારે હું જો ચોક્કસ પ્રમાણે ઊભો રહું તો જ મને એવું લાગે કે મારા અપ ટુ ડેટ બનાવવામાં એ જે ખખડધજ બની છે એનું ખૂબ મોટું યોગદાન આજે પણ છે અને આવતીકાલે પણ રહેવાનું છે. અને એટલા માટે કહું છું કે આંકડો તમે જે બોલ્યા છો એમાં મેં હા પાડી છે, હજી એમાં કંઈ કરવાનું થતું હોય તો કહેજો. અને ભૂતકાળની અંદર પણ રાજુલાના નગર શ્રેષ્ઠી આપણા વડીલ મુરબ્બી ભાનુદાદાએ પણ જ્યારે આ પ્રોજેક્ટ હાથમાં લીધો હતો ત્યારે પણ કદાચ એક લાખ રૂપિયા જેટલી રકમ મને આપવાનો અવસર જ્યારે સાંપડ્યો હતો ત્યારે આવનારા સમયની અંદર હજી પણ આ સ્કૂલ, શાળા કે કોલેજ માટે જે પણ કંઈ કરવાનું થતું હોય એ આપણે ચોક્કસ પ્રમાણે કરીશું. બહુ મહત્વની વાત આદરણીય યોગેશ સાહેબે કરી, આદરણીય સાવલિયા સાહેબે કરી. ટ્રસ્ટી તરીકે બિપિન કાકા બોલતા નથી એનું હું અનુભવી છું, મને ચોક્કસ ખબર છે, પણ એના મનમાં શું ચાલી રહ્યું છે મને ચોક્કસ ખબર છે. આજે મારે તમને બધાને પૂછવું છે કે હું ને તમે કદાચ બે પાંદડે થયા છીએ, થોડા ઘણા રૂપિયા કમાયા છીએ, તો મારું ને તમારું બાળક આ હાઈસ્કૂલમાં ભણવા આવવાનું છે? મને આમાંથી કહી દે, અહીંયા બેઠેલા સો ટકામાંથી એંસી ટકા લોકોના બાળકો આ હાઈસ્કૂલમાં ભણવા આવવાના છે? સાચું કે જો આવવાના છે આપણા બાળકો આ હાઈસ્કૂલમાં ભણવા માટે? હું નથી માનતો. એટલા માટે કે મોટા ભાગના લોકો કયો માણસ કઈ જ્ઞાતિનો છે હવે એટલું બધું સ્થાને નથી, પણ આવનારા સમયની અંદર આર્થિક અસમાનતાઓ વિકરાળ રૂપ ધારણ કરી રહી છે. જે રીતે યોગેશ સાહેબે કીધું કે અહીંયા આવનારા બાળકના પગની અંદર પગરખા નથી હોતા, તો એ જ વસ્તુ સૂચવે છે કે મારી તમારી જવાબદારી છે. અને મારી તમારી જવાબદારી વિશેષ એટલા માટે છે કે હું ને તમે આજે જે પણ કાંઈ છીએ ને એમાં હાઈસ્કૂલનું બહુ મોટું યોગદાન છે, છે કે નહીં? તો આજે જ્યારે હાકલ પડી છે માતૃ સંસ્થાની, ત્યારે મારી તમારી જવાબદારી પણ એટલી છે, જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના બાળકો અહીંયા ભણી શકે. ખબર નથી આજે ભણતું બાળક એના પગમાં કદાચ ચપ્પલ નહીં હોય, પહેરવા માટે નવા કપડાં નહીં હોય, વાપરવા માટે સારો મોબાઈલ નહીં હોય, યોગ્ય ઉપયોગ કરવા માટે કોમ્પ્યુટર કે લેપટોપ નહીં હોય, પણ આવતીકાલની કોઈને ખબર નથી કે વિદ્યાર્થી ક્યાં પહોંચવાનો છે. અને એવા અસંખ્ય દાખલાઓ છે કે આ હાઈસ્કૂલની અંદર ભણેલા ઘણા બધા બાળકો આજે વિવિધ ક્ષેત્રની અંદર પહોંચ્યા છે. અને સાહેબ, મારી જ જો વાત કરું તો હું એવું માનું છું કે કુદરતે બધું જ આપ્યું છે. હું કોઈ સ્વયં પ્રશસ્તિની વાત કરતો નથી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ સ્કૂલની અંદર આજે જ્યારે આવવાનું થયું છે ત્યારે આઠમી રોમાં બેઠો છું અને ગઈકાલે મારી પાર્ટીના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ આદરણીય રાહુલ ગાંધીજી સાથે પણ અઢી કલાક બેસવાનો મને મોકો મળ્યો. એમાં આ હાઈસ્કૂલનું યોગદાન છે, છે ને છે જ. કોઈ પણ રાજકીય પાર્ટી હોય, હું એકલી કોંગ્રેસની વાત કરવા નથી માંગતો. અહીંયા બેઠેલા ઘણા બધા લોકો ભાજપમાં હશે, અન્ય પાર્ટીમાં પણ હશે. અહીંનું મેળવેલું શિક્ષણ, અહીંથી મેળવેલા સંસ્કારોને આધારે એ ટોપ સુધી પહોંચ્યા છે. તો એમાં આ હાઈસ્કૂલનું યોગદાન છે. એટલા માટે હું આપને આ વાત કરી રહ્યો છું કે આજે ચોક્કસ પ્રમાણે આ બાબતની અંદર વિચારવું છે. વધુ વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે મારે કહેવું છે કે સંબંધો જેમ ગાઢ થાય એમ સંબંધો મજબૂત થવા જોઈએ, સમૃદ્ધ થવા જોઈએ, વૃદ્ધ નહીં. અને જો વૃદ્ધ ન થવું હોય તો તમારી સાથેલા મિત્રો સાથે ભણજો, તમને ભણાવેલા વડીલોને મળજો. અને જો એ કરી શકીએ તો મને એવું લાગે છે કે વૃદ્ધત્વ નહીં આવે, હું ને તમે સમૃદ્ધિ તરફ જશું. અને એમાં આ શાળાનું યોગદાન વિશેષ છે. ત્યારે આપણે બધા જ આપણાથી જે થઈ શકતું એ કરીએ, અને એ તો કરીશું જ, પણ આવડો મોટો અવસર મને તમને જેમણે આપ્યો છે એમનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે. કારણ કે હું એવું માનું છું કે કદાચ ગમે એટલું મોટું નામ થાય, ગમે એટલા મોટા રૂપિયા થાય, ગમે એટલો મોટો હોદ્દો સાંપડે, પણ તુકારે બોલાવવાવાળા બહુ ઓછા હોય છે. અને અહીંયા બહુ સ્પષ્ટતા સાથે કહું છું કે અહીંયા કોઈને ભાઈ કહેવાની જરૂર નથી લાગતી. અને કદાચ એટલા માટે જ આગળ આવતો હતો અને આઠમી આઠમી લાઈનમાં બેહવું પડ્યું, કારણ કે ખબર હતી કે એવડી એવડી બે ત્રણ આવશે, એના કરતાં પ્રેમથી ત્યાં બેસીએ, એટલે જ એ રોમાં બેઠો છું. એટલે ફરી વખત સર્વે મિત્રોનો આભાર માની અને આવનારા સમયની અંદર હજી વધુ પણ જો કંઈ કરવાનું થશે તો ચોક્કસ પ્રમાણે કરીશું. અને મારો અનુભવ રહ્યો છે કે મારા તમારા ગુરુજનો ટ્રસ્ટીશ્રીઓ માંગવામાં થોડા ગુણા ઉતરે છે અને સ્વાભાવિક છે, એને એમ થાય કે ભાઈ ક્યાં પેલું કરવું. એમણે પણ પોતે એક સવા દોઢ લાખ રૂપિયા જેવી રકમ આ હાઈસ્કૂલના રિનોવેશનમાં આપી છે. ત્યારે આપણે બધા જ સાથે મળી અને સહવીર્યમ કરવા વહે એ સૂત્રને લઈને આગળ ચાલીએ. અને રાતના કાર્યક્રમમાં પણ ડાયરાની મોજ મારે તમારે માણવાની છે, પણ ભોજનની જેણે વ્યવસ્થા કરી છે એવા મારા મિત્ર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને અહીંના તોફાની વિદ્યાર્થી ભાઈ ઘનશ્યામભાઈ લાખણોત્રા અને માઇક મંડપની વ્યવસ્થા મને એવું લાગે છે કે મહેન્દ્રભાઈ થઈ અને ઘણા બધા મિત્રો કે જે પોતે પોતા પ્રોફેશનમાં જુદા જુદા છે એણે જે આયોજન કર્યું છે એ સરાહનીય છે. અને ખાસ ડૉક્ટર કમલેશભાઈ, ભાઈ અમરુભાઈ, પ્રિતેશભાઈથી લઈ અને આખે આખી સમગ્ર ટીમને પણ અભિનંદન પાઠવું છું કે સમયોચિત આ કાર્યક્રમનું આયોજન થયું છે, યોગ્ય સમયે થયું છે, ત્યારે આપણે બધા જ સાથે મળીને પ્રયત્ન કરીએ કે હાઈસ્કૂલનું ઋણ ઉતરે. આમ તો ઋણ ઉતરતું નથી, ઘણા બધા સંબંધો એવા હોય છે કે ઋણ ક્યારેય ઉતારી શકાતું નથી. પ્રયત્ન ચોક્કસ પ્રમાણે થઈ શકે કે હું ઋણ ઉતારવાનો પ્રયત્ન કરું, પણ ઋણ ઉતરતું નથી, કારણ કે બાળપણની અંદર જ્યારે કોઈ નહોતું બોલાવતું ત્યારે સામેથી અહીંયા સારું શિક્ષણ મને તમને જે સાંપડ્યું છે એ જ વસ્તુ સૂચવે છે કે ભૂતકાળમાં અને અત્યારે પણ મારા અને તમારા સંબંધો આ શાળા સાથે, હાઈસ્કૂલ સાથે વધુ સુદૃઢ છે અને આવનારા સમયની અંદર પણ આ સંબંધો વધુ સુદૃઢ બની રહે એવી આશા સાથે સર્વગુણો સર્વે ગુરુજનોને સાષ્ટાંગ પ્રણામ કરીને મારી વાત પૂરી કરું છું. પ્રણામ, જય સિયારામ, આભાર.
ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આજે પ્રોગ્રામ મોડો ચાલુ થયો છે, એ મોડો ચાલુ નથી કર્યો, અમે જાણી જોઈ અને આ કર્યું છે, કારણ કે તમે આ સ્કૂલની સ્થિતિ જુઓ. આ આપણી માં અત્યારે કેવી સ્થિતિમાં છે. બિલ્ડિંગમાં ઉપરથી પાણી પડે છે, ચોમાસામાં વિદ્યાર્થીને ઉપર બેસાડી શકતા નથી. ચોમાસામાં બધે પાણી ભર્યા હોય, આપણા નેવું ટકા વિદ્યાર્થીઓ ટિફિન લઈને આવે છે, એને જમવું ક્યાં, એ માટે આ સ્ટેજ બનાવ્યું છે. અને આ સ્કૂલના રિનોવેશન માટે આ સમગ્ર સ્ટાફે, એટલે અમે અત્યારે જે છીએ એ બધાએ એક લાખ અને અગિયાર હજાર રૂપિયા આ સ્કૂલના રિનોવેશન માટે આપ્યા છે. સાથે આ સ્ટેજ બનાવવાનો ખર્ચ લગભગ એક લાખ રૂપિયા છે, એ હું અને અશોક સાહેબ આપીએ છીએ, જેથી ચોમાસામાં વિદ્યાર્થીઓ બેસી અને સરખી રીતે જમી શકે. પ્રોગ્રામ તો થાય એ બીજો ઉદ્દેશ છે. મિત્રો, આ જે બધી દાનની સરવાણી આવે છે એ આપણી માં બોલાવે છે. અત્યારે એને કેટલી બધી જરૂર છે.
તમને ખ્યાલ નથી કે આ પૈસા થોડાક જો વધારે થાય તો મારા વિદ્યાર્થીઓ અત્યારે ચપ્પલ વગર આવે ક્યારેક. હું કહું, બેટા ચપ્પલ કેમ નથી? તો કે સાહેબ, મારી માં દાડીએ જાય છે, મહિનો પૂરો થશે પછી પૈસા આપશે એટલે ચપ્પલ લેશું. ત્યારે આ સ્ટાફ પોતાના ખિસ્સામાંથી સો રૂપિયાની નોટ કાઢીને પટ્ટાવાળાને સાથે મોકલે છે સ્કૂટર ઉપર કે જા આના ચપ્પલ લઈએ. યુનિફોર્મ માટે વિદ્યાર્થીને વર્ષની શરૂઆતમાં કહેવામાં આવે કે યુનિફોર્મ લાય, પહેરીને આવો, ત્યારે અઠવાડિયું પંદર દિવસ થાય છોકરો યુનિફોર્મ ન પહેરે ત્યારે અમારા સાહેબો એને ખાનગીમાં બોલાવે કે બેટા યુનિફોર્મ કેમ નથી? તો કે સાહેબ પૈસા. ત્યારે આ સ્ટાફ એને કહે છે કે અલ્યા પૈસા તો યુનિફોર્મ લઈ. તો આમાં જ્યારે યાદ કરતી હોય ત્યારે આપણી ફરજ છે કે આપણને એણે જ આપણને આ શિખર ઉપર પહોંચાડ્યા છે, એટલે આપણે એની માટે કંઈક કરવું જોઈએ. એટલે તમારી મારી માટે નહીં, ઉપરવાળાએ આપણને એટલું બધું આપ્યું છે તો આપણે કમસે કમ આપણીથી બને એટલો પ્રયત્ન કરવો જોઈએ. તમે બધાએ અહીંયા આવ્યા અને મને ખાસ બહુ આનંદ થયો, કારણ કે હું એપ્રિલમાં રિટાયર્ડ થાઉં છું, એટલે સૌ વખત સૌ વખતનો હું આભાર માનું છું. અને છેલ્લે એક વાત કરીશું કે મિત્રો, ડુંગર જેવું નાનું ગામ, હવે એ ગામમાં આવો કોઈ પ્રોગ્રામ નથી થયો અને ખાલી ભૂતપૂર્વ વિદ્યાર્થીને કીધું કે આપણે ખાલી પૈસા જોતા છે સંસ્થા માટે, તો વાઘ સાહેબ પ્રિન્સિપાલ એના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એણે કહ્યું કે એ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ અડસઠ લાખ રૂપિયા એની માટે ભેગા કર્યા, તો આપણે આ મા માટે આપણે કાંઈ ન કરી શકીએ? તો મારી એક અંતરનો નાદ છે કે આપણીથી બને એટલો, હું એમ નથી કહેતો કે આપણે નીચે હોય ને, પણ આપણીથી બને તેટલો આ આપણી સંસ્થા, આપણી મા માટે આપણે પ્રયત્ન કરીએ.
અમદાવાદની ટોપની સ્કૂલ સીએન વિદ્યાલયમાં મને આખી સ્કૂલમાંથી પહેલી વાર એડમિશન મળેલું અમદાવાદમાં.
એટલે ગરીબી શું છે એ મને ખબર છે. હું બી સિવિલ એન્જિનિયર બન્યો, સોસાયટી પ્રમુખમાંથી સાસઠ સોસાયટીનો પ્રમુખ બન્યો. એસોસિએશન છે પર્વત, ગોડાદરા અને દેવદ ગામની. એસોસિએશન પ્રમુખ બન્યા પછી પાર્ટીની ટિકિટ સામેથી આવી અને કોર્પોરેટર સુધીની મંજિલ કાપી. એ આ સ્કૂલની દેન છે, એ આ ગરીબ સ્કૂલની દેન છે. મિત્રો, મેં પણ આપ્યું છે, તમે પણ આપજો, જેટલું વરસાય એટલું વરસો. અને અમરીશભાઈ કીધું એમ, કોઈની તાકાત નથી માનું ઋણ આપણી જનની હોય કે આપણી શિક્ષણની જનની હોય, એનું ઋણ ચૂકવી શકાય. બસ, વિશેષ મારે કંઈ કહેવું નથી. અમે કેવી પોઝિશનમાં ભણવા આવતા, એક એક નાની એક ત્રીસ સેકન્ડની વાત. આ બધા ઘણા બધા ખેડૂતના દીકરા છે. ત્યારે ખેતીમાં વાવવા માટે નંદી અઢારની બાજરીની એટલી પાઉચ આવતું કાપડનું. એ બાજરીનું નંદી અઢારના પાઉચને મેં નાકા દરજી પાસે લગાવી અને એમાં દસમાના ચોપડા ભરી અને હું અહીંયા આવતો હતો. એ પરિસ્થિતિમાં અમે ભણ્યા અને સ્કૂલમાં ટોપ કર્યું. એટલે મિત્રો, જેટલું વરસાય એટલું વરસજો. બધા એક જ વાત કરશે, આપણો ટાર્ગેટ હવે આપણે બધા ધારીએ તો શું ન થઈ શકે. એવી મારી બધાને હાથ જોડીને હૃદયથી વિનંતી છે કે સ્કૂલને મેં પણ મારાથી યથાશક્તિ આપી છે, તમે પણ તમારાથી શક્તિ આપો અને સ્કૂલને એક નવી આ કેવું શોભે છે એવી રીતની સ્કૂલ ઝગમગાટી કરે એવી મારી ફરી ફરી આપ સર્વને હૃદયથી વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય. ગુરુજનોને વંદન.